તો ફ્રેન્ડ્સ, આપણે આજે જોશું કંઈક અલગ રેસીપી, ગરમીઓમાં ખાવાની મજા પડી જાય તેવી રેસીપી. સાસણીની કે બીજી કોઈ પણ ઝંઝટ વિના પરફેક્ટ રીતે તમે મેંગોની બરફી ઘરે બનાવી શકો છો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલાસેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું મેંગોની બરફી રેસીપી કંઈક અલગ રીતે.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં કેસર કેરી લીધી છે. કેસર કેરી ખાવામાં ખૂબ જ મીઠી હોય છે. તમે અહીં કોઈ પણ કેરી લઈ શકો છો. આપણે અહીં કેરીની બરફી બનાવવાની છે, એટલે મીઠી કેરી હોય એ જ લેવાની. ત્યારબાદ અહીં કેરીને આ રીતે છાલનો ભાગ નીકાળીને તેને આપણે સરસ રીતે રસ કાઢવાનો છે. આ પ્રમાણે કાપા કરીને તેમાંથી સરસ રસ નીકાળી લેશું. રસ નીકાળવા માટે બેથી ત્રણ ટ્રીક છે. તમે તેને ઘોરીને પણ નીકાળી શકો છો. આ પ્રમાણે પણ સરસ રીતે કાપા પાડીને રસ નીકાળી શકો છો. મેં અહીં સરસ રીતે આ પ્રમાણે કેરીનો ભાગ નીકાળી લીધો છે, તમે જોઈ શકો છો. અહીં હું એક મિક્સર જાર લઈશ, તેમાં આ બધી જ કેરીઓને એડ કરી દઈશ. અહીં કેરીમાં જે પ્રમાણે મીઠાશ હોય તે પ્રમાણે સુગર એડ કરવાની છે. અહીં મારે એક કિલો જેટલી કેરી હતી, તેમાં હું બે વાટકા જેટલી સુગર એડ કરીશ. તમે અહીં જે પ્રમાણે કેરીની મીઠાશ હોય તે પ્રમાણે તમે સુગર એડ કરી શકો છો. અહીં તમારે જો મલાઈ એડ કરવી હોય અથવા તો ફ્રેશ ક્રીમ એડ કરવી હોય તો પણ કરી શકો છો. મેં અહીં એડ કરેલી નથી. તો અહીં મેં મિક્સર જારમાં સરસ રીતે રસને તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીં મેં એક પેન લીધું છે, તેમાં આપણે બધો જ રસ એડ કરી દઈશું. ત્યારબાદ અહીં આપણે રસને લો ગેસની ફ્લેમ પર સરસ રીતે બે ઉભરા આવવા દેવાનો છે અને આ પ્રમાણે ઘુમાવતું જવાનું છે અને સરસ પકવીને તૈયાર કરવાનો છે, અથવા તો તે ટ્રાન્સપેરેન્ટ થાય ત્યાં સુધી તેને આ પ્રમાણે હલાવતું રહેવાનું છે અને તૈયાર કરી લેવાનો છે. પહેલાં કરતાં તેનો કલર થોડો ચેન્જ થઈ જશે, ત્યાં સુધી તમે તેને મિક્સ કરતા રહો તો ચાલે. ત્યારબાદ તેમાં આપણે નારિયેળનું ખમણ એડ કરવાનું છે. અહીં તમે ફ્રેશ નારિયેળનું ખમણ એડ કરો તો પણ ચાલે. જેટલું ફ્રેશ હશે એટલું જ ટેસ્ટી અને પરફેક્ટ આપણી બરફી તૈયાર થશે. આ પ્રમાણે તેને એડ કરી દેવાનું. ત્યારબાદ તેને લો ગેસની ફ્લેમ પર સરસ રીતે આ પ્રમાણે તેને હલાવતા રહેવાનું છે. ત્યારબાદ અહીં મેં દૂધમાં થોડું કેસર એડ કરીને તેને સ્લાઇટ ગરમ કરેલું છે. તમે અહીં દૂધમાં એમ જ કેસર એડ કરીને થોડીવાર પલાળી રાખો તો પણ ચાલે.
ત્યારબાદ અહીં આપણે કેસરવાળા દૂધને એડ કરી દેવાનું છે. અહીં આપણે બરફીને આ પ્રમાણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે અને સરસ તેને સાઈડ છૂટે ત્યાં સુધી પકવવાની છે. અહીં તમારે ઘીને એડ કરવું હોય તો પણ કરી શકો છો, તે એકદમ ઓપ્શનલ છે. તમે જોઈ શકો છો, આપણી બરફી સાઈડને છોડવા લાગી છે અને પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને એક પ્લેટમાં નીકાળી લેશું. આ પ્રમાણે મેં અહીં એક પ્લેટને ઘીથી ગ્રીસ કરીને રાખેલી છે. તમે અહીં પેપર રાખીને પણ બરફીને એડ કરી શકો છો. તો અહીં આપણે બરફીને એડ કરીને તેને આપણે ઠંડી થવા દેવાની છે. આ પ્રમાણે બરફીને આપણે એડ કરીને તેને એક સરખી ભાગમાં સ્પ્રેડ કરી દેશું. આ પ્રમાણે મેં તેને એક સરખી સ્પ્રેડ કરી દીધી છે. અહીં તમે બરફીને ફ્રીજમાં રાખવી હોય તો પણ રાખી શકો છો. અડધી કલાક રાખતા સરસ તૈયાર થઈ જશે. મેં આ બરફીને અડધી કલાક એમ જ બહાર રાખેલી હતી અને સરસ રીતે આપણી બરફી તૈયાર થઈ ગઈ છે અને તેમાં મેં કાપા પણ પાડી દીધા છે. અહીં આપણી બરફી એટલી પરફેક્ટ તૈયાર છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. આ પ્રમાણે કંઈ પણ વધારાની વસ્તુ એડ કર્યા સિવાય બરફી આપણે તૈયાર કરેલી છે. ખાલી બે જ વસ્તુ એડ કરેલી છે તો પણ એટલી સરસ તૈયાર થઈ ગઈ છે. તમે તહેવાર હોય ત્યારે પણ ખાઈ શકો છો, લોંગ ટર્મ માટે સ્ટોર પણ કરી શકો છો અને કાંઈક નવી વસ્તુ ઘરે તૈયાર ઇઝીલી કરી શકો છો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much all friends.